પંચાયતના ઇલેક્શનમાં બધી જાતિના લોકોને સાથે રહીને અમારો આગવો પક્ષ બનશે નવો પક્ષ બનશે નહીં ભાજપ હોય ને કોંગ્રેસ હશે અથવા અમારો ત્રીજો નેત્ર હશે આ ત્રીજો નેત્ર રહીને સચ્ચાઈ પર ચાલનાર સાચા કામ કરનારા એવા ઉમેદવારને ઊભા રાખીને ચૂંટાવા લાવવાના પ્રયાસ કરીશું ચૂંટાઈ લાવીશું અને વડોદરા શહેરને વડોદરા જિલ્લાને તાલુકાને સારું વિકાસ કરવાના પ્રયાસ કરીશું કે ખુલ્લે આમ કરપ્શન ચાલે છે ખુલ્લા બે નંબરના ધંધા ચાલે છે કશું જ કોઈ સરકાર કે કોઈ કશું કરતું નથી એને આગળ વધાવવા અને યુવાઓને આગળ લાવવા લઈને એક સચ્ચાઈની પર ચાલે એ પ્રયત્ન કરવાના છે લગભગ અમે ચાલીસથી પચાસ જણ ઊભા રાખીશું ને જે સારા હશે એમને જ ઊભા રાખીશું એવું નહીં કે છૂટાવીને બીજી પાર્ટીમાં જતા રહે એ અમારી સાથે રહે અને સા સાચા કામ કરે નિષ્ઠાવાન હશે એવા લોકોને બી ટિકિટ આપીને લડાવવાના છે